ગ્રાઉન્ડ તો હું પહેલાંથી ક્લિયર કરતી હતી, એટલે મેં તો ફોરેસ્ટની પરીક્ષા પાસ થઈ જાઉં ને તો પછી વાંધો નહીં. પણ એમાં આમાં કેવું થાય, પહેલાં આપણી ફોરેસ્ટની પરીક્ષા ત્યારે પેપર ફૂટી ગયા.
તમારા માટે એક નોકરી મેળવી અને મમ્મીને પપ્પા માટે ગર્વ અનુભવવું કે પછી લગ્ન કરીને સેટલ થઈ જવું?
મારા માટે તો સાચે કહું, હવે તો બધા મને એમ કહે છે કે તું તારા મમ્મી પપ્પાનું વિચારતી જ નથી, પણ મારા ખાલી એક જોબ જોઈએ છે.
મિત્તલબેન, કેટલા વર્ષથી તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી રહ્યા છો અને તમારું સપનું હતું આ નોકરી મેળવવાનું?
2 વર્ષથી કન્ટિન્યુઅસ આ પરીક્ષાની તૈયારી કરી રહી છું. મારે નાનો સન છે. અત્યારે આંદોલન કરવા અમે લોકો બેઠા ને ત્યારે એના ફોન ઉપર ફોન આવે. એક તો બધા નારા લગાવતા અને મારે એના ફોન ઉપાડવાના અને એમ કહેવાનું, બેટા તું ચિંતા ના કરીશ, હું આવીશ. ઘરના ફોન ઉપર ફોન કર્યો એટલે ડાયરેક્ટ એને ઉપાડ્યો કે મમ્મી પતી ગયું, તમે આવો છો? મેં કીધું ના બેટા, મને અત્યારે નહીં આવવા મળે, અત્યારે તો મને પોલીસ વેનમાં બેસાડી છે. એટલે શું કે મમ્મી તમને પોલીસ પકડી ગઈ? મારી દીકરી મને પ્રશ્ન કરે કે મમ્મી ક્યાં સુધી આમ દોડ દોડ કરશો, કેટલા મહિના આવું દોડવાનું, ક્યારે પરીક્ષા આવે છે? હવે મારે એ લોકો શું જવાબ આપવાના? એ તો શું કે 5 મિનિટ બેસ ને વાત કર, કેવી જેલ હતી, મજા આવી, શું કર્યું, પોલીસવાળાએ માર્યા, માર્યા હોય તો મને કે ચલ કે આપણે ત્યાં જઈએ, એ લોકોને ખખડાઈએ. કોઈ એવડા નાના બાળકને મારે કેવી રીતે એક્સપ્લેન કરવું બધું? ખુદ મારો સન કે મમ્મી પેલા ભૈયા આવ્યા હતા, ખબર છે કે બેન અમને જ વોટ આપજો, અમને જ વોટ આપજો, એમ નતા કરતા, શું કામ વોટ આપવા જાઓ છો? હવે મારે એને શું જવાબ આપવા?
તમારા હસબન્ડનો કેટલો સપોર્ટ છે આ બધામાં? સાસુ સસરા છે અત્યારે તમારી સાથે?
મારા હસબન્ડ અહીંયા છે, એ સ્પેશિયલી છોકરાઓને સાચવવા રહે છે કે તારું કંઈ બી હશે તો બધા બેઠા છે, તમારા બધા સ્ટુડન્ટો, એ તમને લોકો જોઈ લેશે, પણ છોકરાઓ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. આંદોલન કરવું કોઈનો જ શોખ નથી હોતો, પરંતુ આંદોલન તો સરકાર જે પરિસ્થિતિ ઊભી કરે છે ને એમના લઈને જે નિર્માણ થાય છે એ જ આંદોલનમાં પરિવર્તિત થાય છે. આજે ટેટાટના ઉમેદવાર હોય કે પછી ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવાર હોય, દિવસ રાત આંદોલન કરી રહ્યા છે એક નાની એવી સરકારી નોકરી મેળવવા માટે. ઘણી બધી મહિલાઓ, દીકરીઓ, બહેનો પણ ખુલ્લા આકાશની નીચે ધરતી પર સૂઈને રાત દિવસ આંદોલન કરે છે એક નોકરી મેળવવા માટે, પોતાના ઘરને સુરક્ષિત રાખવા માટે. પરંતુ સરકાર પણ એ જ દીકરી, એ જ બહેન કે એ જ માતા સાથે એવું ઓરમાયું વર્તન કરે છે કે રાત્રે તે સૂતા હોય અને સવારે જાગે તો એમને સીધા જ ડિટેન કરી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. ફક્ત ખાલી તે આંદોલન કરી રહ્યા છે, સરકારની વિરુદ્ધ નારા લગાવી રહ્યા છે અને એક નાની માંગણી કરી રહ્યા છે કે અમને નોકરી આપો, અમારે અમારું ઘર ચલાવવું છે, અમારા દીકરા દીકરી છે તેમને મોટા કરવા છે. અને એમને પણ કહેવું છે કે આપણે ભારત દેશમાં રહીએ છીએ તો એક સારામાં સારું આપણા પરિવાર માટે છે. અને સૌથી સલામતીની જ્યારે ગુજરાત સરકાર વાત કરે છે ત્યારે સવાલ એ થાય છે કે તમે બહેન દીકરી સાથે આવું વર્તન કરો છો ત્યારે તમે જ્યારે મોટી વાત કરો છો તો તમારા માટે શરમજનક છે.
મારી સાથે ફોરેસ્ટ બીટ ગાર્ડના જે ઉમેદવાર મહિલા છે તે મારી સાથે છે. એમની સાથે જાણવું છે કે પરિવારની કેવી સ્થિતિ છે અને એ જ સ્થિતિની વચ્ચે તેઓ આંદોલન કરી રહ્યા છે, નોકરી માટે વલખા મારી રહ્યા છે, ઘરના પરિવારના સભ્યો સાથે પણ લડી રહ્યા છે એક નાની નોકરી મેળવવા માટે. પહેલાં તો જે ઉમેદવાર છે તેમની સાથે જ વાતચીત કરીએ. તમારું નામ શું છે?
મારું નામ કિંજલ જાદવ છે, હું કલોલથી આવું છું.
તમારા લગ્ન થઈ ગયેલા છે?
ના.
પરિવારના સભ્યો તમારી સાથે કેવું વર્તન કરે છે? તમે એવું કહો છો કે મારે નોકરી મેળવવી છે, હું આંદોલન કરું છું, તમને સાથ અને સહકાર મળે છે?
સહકાર તો સાચે કહું, હું 5 વર્ષથી મહેનત કરું. એમાં પહેલાં સપોર્ટ બહુ હતો, પણ હવે કેવું, જેમ જેમ વરસ જાય ને એમ મેરેજ માટે વધારે ફોર્સ આવે. અને મારું ખાલી એટલું જ છે કે હું જોબ લઉં પછી મેરેજ કરું.
એટલે તમને લગ્ન માટે ફોર્સ કરવામાં આવે છે. તમે એવું કઈ રીતે વિચાર્યું કે તમારે ફોરેસ્ટની એક્ઝામ ક્લિયર કરવી છે, ફોરેસ્ટની અંદર જવું છે, એક સરકારી નોકરી મેળવવી છે?
એટલે એકચ્યુઅલી મેં તૈયારી જ્યારે સ્ટાર્ટ કરીને તો પોતાને ખબર હોય કે આપણે કેટલું પાસ કરી શકીએ છીએ કે કેટલું એ કરી શકીએ. મને લાગ્યું કે કારણ કે મારું બેચલર છે એ એગ્રીકલ્ચરમાં હતું, તો ફોરેસ્ટમાં બી એગ્રીકલ્ચર, પર્યાવરણ એ બધું વધારે આવે, એટલે મને લાગ્યું કે હું ફોરેસ્ટ ક્લિયર કરી શકું એમ છું. અને ગ્રાઉન્ડ તો હું પહેલાંથી ક્લિયર કરતી હતી, એટલે મેં તો ફોરેસ્ટની પરીક્ષા પાસ થઈ જાઉં ને તો પછી વાંધો નહીં. પણ એમાં હવે કેવું થાય, પહેલાં આપી ફોરેસ્ટની પરીક્ષા ત્યારે પેપર ફૂટી ગયા, અત્યારે બીજી વખત આપી તો એમાં એ લોકો આ બધું લાયા. અને પહેલાં જ્યારે ફોરેસ્ટની મેં આપી હતી ને પરીક્ષા, ત્યારે બી હું આંદોલનમાં ગઈ હતી પરીક્ષાની તારીખ લેવા માટે. એટલે અમારે દર વખતે ફોરેસ્ટની એક્ઝામ માટે આંદોલન જ કરવા પડ્યા.
અહીંયા એકલા રહો છો કે પરિવારના સભ્યો છે કોઈ?
નહીં, અહીંયા હું કલોલ તો મારા પરિવાર સાથે જ રહું છું.
જ્યારે પણ તમે પરીક્ષા આપવા જાઓ છો ત્યારે મમ્મી પપ્પા, તમારા ભાઈ બહેન હોય છે, એમનું વર્તન તમારી સાથે કેવું હોય છે?
નહીં, પરીક્ષા આપવા જાઉં ત્યારે તો કહે છે કે ના, સારી રીતે આપજે, શાંતિથી આપજે, આમ તેમ. પણ પછી જે દિવસ રિઝલ્ટ આવે ને ત્યારે એમ થાય કે શું કહું અમને કે નથી લાગી, હું પાસ નહીં થઈ.
અત્યારે તો એવું છે કે ઘરના પરિવાર તો સપોર્ટ કરે છે, પણ આજુબાજુનો જે સમાજ છે એ જ કહે છે કે તમારી દીકરી ક્યારની તૈયારી કરે છે, ક્યારે નોકરી લાગશે.
હા.
એમને જવાબ આપવા માટે એક આપણને વધારે ફોર્સ લાગે છે આપણા તૈયારી ઉપર.
હા, એટલે એમાં કેવું છે કે અત્યારે છે ને સમાજનું બધા વધારે વિચારે. મમ્મી પપ્પા બી હું એમ નથી કે ખોટા છે મારા મેરેજ માટે ફોર્સ કરે, કારણ કે એક બાજુથી એ લોકોને સમાજનો બી ડર છે કે મારી એજ વધી રહી છે અને હજુ હું એક્ઝામ પાસ નથી કરી શકતી. એટલે સમાજ એમ કહે છે એમ કે આટલા ટાઈમથી તો લાગી નહીં, હવે શું પાસ થઈ જવાની? આ મેરેજ તો કરો, કે એનું આગળની લાઈફનું નહીં વિચારવાનું? એટલે મમ્મી લોકો ઉપર એ પ્રેશર આવે, એટલે એ પ્રેશર અમારા ઉપર આવે. એટલે અમારે તો કેવું, ના આ સાઈડના રહીએ ના આ સાઈડના, મેરેજ કરવાની ઈચ્છા થતી નહીં અને આ બાજુ જોબ મળતી નથી, એટલે બંને બાજુ અમે હેરાન થઈ રહ્યા. અને એ તો હેરાન અલગ અલગ, પણ પરીક્ષાની અંદર પછી આ બધા કૌભાંડો લાવે ને એટલે એમ થાય કે સાલું 5 વર્ષ જે છે એ પાણીમાં જઈ રહ્યા.
તમારા માટે એક નોકરી મેળવી અને મમ્મીને પપ્પા માટે ગર્વ અનુભવવું કે પછી લગ્ન કરીને સેટલ થઈ જવું?
મારા માટે તો સાચે કહું, હવે તો બધા મને એમ કહે છે કે તું તારા મમ્મી પપ્પાનું વિચારતી જ નથી. તો પછી મારે અમુક વખત મમ્મી પપ્પા પાસે બી ઘર્ષણ થઈ જાય. હું તો ઘરમાં બી લડું, બહાર બી લડું, પણ મારે ખાલી એક જોબ જોઈએ છે.
તમને લાગે છે કે જો ચાલો અત્યારે કૌભાંડમાં તમને નોકરી ના મળી, તમારા મમ્મી પપ્પાએ લગ્ન કરાવી દીધા, તમે સાસરે ગયા તો ત્યાંથી તમને સપોર્ટ મળશે? તમે ત્યાં પણ એમની સાથે લડશો? કારણ કે તમારે સરકારી નોકરી જોઈએ છે, તમે ફોરેસ્ટનું સપનું જોયું છે કે forest guard તરીકે તમે નોકરી બજાવતા હોય, પણ જો તમને તમારા હસબન્ડનો સપોર્ટ ના મળ્યો તો?
એટલે જ તો કહું છું કે મારે મેરેજ અત્યારે હાલ નથી કરવા, પહેલાં જોબ લેવી છે. કારણ કે હું એસસી કેટેગરીમાં આવું છું અને એમાં બી અમારા એ સાઈડ મોસ્ટલી એવા જ હોય છે કે એટલા બધા છોકરાઓ બી ભણેલા નથી હોતા. તો એમ થાય કે કદાચ અહીંયા મમ્મી પપ્પાને બી સમજાવવા આટલા મુશ્કેલ પડી રહ્યા છે, તો આગળ સાસરીમાં તો કેટલું મુશ્કેલ આવશે. એ લોકો એમ થાય છે કે મમ્મી પપ્પાને સમજાવતા સમજાવતા આટલો ટાઈમ લાગે, અને અગર એ નહીં સમજ્યા તો મારી પૂરી લાઈફ તો આમાં જ જવાની ને, બધાને સમજાવવાના ને પછી એ લોકો કે એ રીતે મારે રહેવાનું, તો પછી મારું આટલું બધું ભણેલું એ બધું કરેલું મારું જશે ક્યાં?
અને પાછું સમાજમાં એવું છે કે ચાલો તમને સરકારી નોકરી મળી ગઈ અને તમે લગ્નની વાત તમારા ઘરે આવી એટલે બધા એમ કહેશે કે છોકરી તો સરકારી નોકરી છે, છોકરી આમ કરશે તેમ કરશે, એટલે પાછા નીત નવા બહાના સામેવાળા પક્ષથી તમને મળવાના છે.
એટલે એમાં હવે સમાજ છે ને બંને બાજુ બોલવાવાળું છે. હવે અત્યારે હાલ જોબ નથી તો કે કોઈ બી છોકરો હોય તો પસંદ કરી લેવાનો, એની પાસે તો ગવર્મેન્ટ જોબ છે ને. એટલે અને મારું સપનું પહેલાંથી હું ભણતી હતી ત્યારથી હતું કે હું એક જોબ તો લઈશ, પછી જ હું મેરેજ કરીશ આમ તેમ. હવે જોબ હું લઈ પણ લઉં ને તો કાલે એમ કહેશે કે જો સરકારી જોબ હતી ને એટલે લાગી ગઈ, કે પાસ કરી દીધું એટલે હવે એમને છોકરાઓ મળી ગયા, મળવાનો જ હતો ને. એટલે બંને બાજુ બધું બોલવાવાળા છે અત્યારે. એટલે નહીં કહેતા કે ચાર જણા ચાર વાતો, બસ.
ઘરે રહીને તૈયારી કઈ રીતે કરો છો?
હું ઘરે નહીં રહેતી, મીન્સ કે મારા ઘરે જ રહું છું, પણ હું તૈયારી માટે હું લાઇબ્રેરીમાં જાઉં છું. સવારે, અત્યારે હાલ એક્ઝામ હતી ને, સવારે 9 વાગે જવાનું, રાત્રે 9 વાગે આવવાનું, આખો દિવસ રીડિંગ કરવાનું. પછી ઘરે થોડું ઘણું કામકાજ હોય એ પતાવવાનું, એ પતાવી અને પાછું રાત્રે 12 વાગે બેસી જવાનું, 11-12 વાગ્યાના. તો રાતના 2 વાગે, 3 વાગે, 2:30 વાગે પાછું એ જ રૂટીન બીજા દિવસ ચાલુ. સવારમાં વહેલા ઉઠવાનું, થોડું ઘણું કામકાજ કરવાનું, 9 વાગે લાઇબ્રેરી જવાનું, રાત્રે આવવાનું.
એક જ રૂટીન રોજનું થઈ જાય છે. થોડું ઘણું ઘરનું કામ કરો, પછી ઘરને સંભાળો, નોકરીની તૈયારી કરો અને છેલ્લે કૌભાંડ. બીજા પણ આપણી સાથે મહિલા ઉમેદવાર છે. આપનું નામ શું છે?
બિહોલા મિત્તલ.
મિત્તલબેન, કેટલા વર્ષથી તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરી રહ્યા છો અને તમારું સપનું હતું આ નોકરી મેળવવાનું?
હા મેડમ, હું 2 વર્ષથી કન્ટિન્યુઅસ આ પરીક્ષાની તૈયારી કરી રહી છું. મારે નાનો સન છે. અત્યારે આંદોલન કરવા અમે લોકો બેઠા ને ત્યારે એના ફોન ઉપર ફોન આવે. એક તો બધા નારા લગાવતા અને મારે એના ફોન ઉપાડવાના અને એમ કહેવાનું, બેટા તું ચિંતા ના કરીશ, હું આવીશ. કાલે અમને ડિટેન કર્યા ને તો મેં ડાયરેક્ટ પહેલાં ફોન કરીને એમ કીધું, ઘરના ફોન ઉપર ફોન કર્યો એટલે ડાયરેક્ટ એને ઉપાડ્યો કે મમ્મી પતી ગયું, તમે આવો છો? મેં કીધું ના બેટા, મને અત્યારે નહીં આવવા મળે, અત્યારે તો મને પોલીસ વેનમાં બેસાડી છે. એટલે શું કે મમ્મી તમને પોલીસ પકડી ગઈ? આખો દિવસ એને ખાવાનું નથી ખાધું કે મારી મમ્મી એમ કે મારી મમ્મીને પોલીસ પકડી ગઈ, હવે ક્યારે છૂટશે મારી મમ્મી? પપ્પામાં અમને સાચવશે કે મમ્મીને છોડાવવા જશે કે હવે મમ્મી હવે ક્યારે આવશે? રાત્રે હું 11:30 વાગે ઘરે ગઈ ત્યારે એને મને 11:30 વાગ્યા સુધી, એ સવારે સ્કૂલે જાય ને તો એ 11:30 વાગ્યા સુધી એ સૂતો નહીં કે મમ્મી આવશે, મમ્મી હવે તને પોલીસ ફરી નહીં પકડી જાય ને, તમારું આંદોલન પતી ગયું ને, બરાબર કર્યું તમારું, તમે જે માંગણીઓ કરી હતી એ બધી પતી ગઈ? મેં કીધું ના બેટા, હજી આંદોલન તો ચાલુ જ છે. આજની જ વાત કરું, આજે એને છે ને મેથ્સનું કાલે પેપર છે, તો કે મમ્મી મને મેથ્સમાં છે ને 12 સમમાં કન્ફ્યુઝન છે, તું કરાવીશ? મેં હા બેટા લાવ તને કરાવું. પણ મને એમ હતું કે ચલો હા એનું પતાવી દઉં ફટાફટ અને પછી મારું જે આ આંદોલનનું છે એમાં જતી રહું. પણ એના સમ છે ને મેં 12 સમ બી સરખા સોલ્વ ના કરી શકી, કારણ કે મારું બી મેન્ટલી સ્ટેબિલિટી હતી નહીં કે મને એના અક્ષરો એટલા જોઈએ ને કે એનું સમ લખેલા ને મને એ બી સરખું એક્સપ્લેન નહોતું થઈ શકતું. એટલે હું મારું ભવિષ્ય તો હું બગાડી જ રહી છું અને સાથે સાથે આંદોલનના લીધે હું મારા દીકરાનું અને મારી દીકરી બી છે એનું ભવિષ્ય બી બગાડી રહી છું. છોકરાઓ મને જોવા માટે 12-12 વાગ્યા સુધી જાગે કે મમ્મી આવે ને પછી સૂઈએ. 12 વાગે મને 11:30 વાગે હું પહોંચી ફ્રેશ થઈને મને તરત એમ પૂછે, મમ્મી તને માર્યું તું, તને કશું કર્યું તો નહોતું ને, તું ચિંતા ના કરી, હું આઈપીએસ ઓફિસર બનીશ ને આના માટે કે હું લડીશ, હું કાયદા બનાવીશ, હું આગળ વાત કરીશ, હું આની લીધે આ તમારી જોડે અન્યાય થયો છે ને એવું અન્યાય બીજા જોડે નહીં થાય ને એવું કરીશ. એક કહે છે કે હું ખુરશી લઈશ, અધિકારી નહીં પણ હું આગળ વિધાનસભામાં જઈશ ને બધા જે કહેવાય છે ને કે આ લોકો કાયદાઓ તો મંત્રીઓ બનાવે છે, તો હું મંત્રી બનીને ને હું આવા કાયદા બનાવીશ કે પાછળ છે ને તમે જે અત્યારે તમે લડો છો ને એવા બીજા વિદ્યાર્થીઓને લડવું ના પડે. અને મારી ડોટર તો મને એમ કહે કે મમ્મી તું સ્ત્રી છે, તારે તો પાછળ હટવાનું જ ના હોય કે આ લોકોએ તને જમવાનું ના આપ્યું, કેમ ના આપ્યું, આર્ગ્યુમેન્ટ કરવી હતી, બોલવું હતું કે સામે થઈ જવું હતું. આપણે સ્ત્રી છીએ કે સ્ત્રીથી કે છે ને આમ પાછું નહીં પડવાનું. મને લઈ ગયો હતો તો કે તમને જ શું ખાવાનું ના આપત, હું લડી જાત એ લોકો જોડે કે ભાઈ કેમ તમે ખાવાનું નહીં આપતા, કે એ લોકોને ભૂખ્યા રાખવાનું તમને કીધું છે, એ લોકોએ કંઈ તોડફોડ કરી છે?
હવે એવાળા છોકરાને મારે શું સમજાવવું કે આ અધિકારીઓ કહો કે જે બી જે બેઠા છે એ લોકો અમારી વાત નહીં સાંભળતા, તમે તો બાળકો છો, તમારી તો વાત કેમ નહીં સાંભળશે? હવે છોકરું, હું ફિઝિકલની તૈયારી કરતી, 5:30 વાગ્યાનું ગ્રાઉન્ડ હોય. હવે વિચાર કરો કે 5:30 વાગ્યાનું ગ્રાઉન્ડ હોય, મારા બચ્ચાઓ 6:30 વાગે સ્કૂલે જાય. હવે હું 5:30 વાગે કેમ નહીં પહોંચતી આવીશ? કારણ કે મારું એનું લંચ એના સ્કૂલમાંથી એવું હોય કે ભાઈ ગરમ નાસ્તા સિવાય તમારે નાસ્તો નહીં મોકલવાનો. તો હું 4 વાગ્યાની ઉઠું, એ લોકોનું લંચ રેડી કરું અને પછી 5:30 વાગે હું ગ્રાઉન્ડ ઉપર ટચ થાઉં. જાતે બિચારા મારી બેબી છે, એને હેર એમ કે કરતા ના આવડે, એને ચોટી બાંધતા ના આવડે, તો બી એ રાત એ સવારે ઊભી થઈ જાય કે મમ્મી તું ચોટી બાંધીને જા. એ ચોટી બાંધતા નથી આવડતી મને, તો હું કોણ બાંધી દેશે? તો તમે ચોટી બાંધીને જાઓ. તો રાત્રે એને તો 6:30 વાગે સ્કૂલે જવાનું છે, પણ એ 4 વાગે ઉઠી જાય. કેમ? એની ચોટી કોણ બાંધી દેશે? પપ્પાને ચોટી બાંધતા તો ના આવડે, દીકરાનું તો એ કરી નાખે, ચલો એના માથું ઓળાઈ દે એના પપ્પા, પણ દીકરીનું એમને બી ચોટી વાળતા ના આવડે. મારી દીકરી મને પ્રશ્નો કરે કે મમ્મી ક્યાં સુધી આમ દોડ દોડ કરશો, કેટલા મહિના આવું દોડવાનું, ક્યારે પરીક્ષા આવે છે? હવે મારે એ લોકોને શું જવાબ આપવાના? ઇમોશનલી આમ કહેવાય ને કે આમ અમે લોકો ઘરના બી નહીં રહ્યા અને ઘાટના બી નહીં રહ્યા. અત્યારે કેટલા વાગ્યા છે? મારે આમ 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી એમ કે બહાર બેસી રહું. મારા દીકરાને એવું છે, મારી જોડે બહુ અટેચમેન્ટ છે, બહુ બંનેઓને અટેચમેન્ટ બહુ છે, પણ દીકરો છે ને માની આમ બહુ નજીકનો કહેવાય. તો મારા દીકરાને કેવું કે અમારા હું એને એમ કહું છું કે મારે સીસીટીવી કેમેરો છે, તું ઘરમાં કંઈ બી આખા દિવસની જે એમ કે થાય ને, હું બહાર હોઉં અને ઘરમાં કંઈ બી આખો દિવસ જે વાત થાય ને એ તરત એને કહેવા જોઈએ, કંઈ કે એમ છે કે મારા મમ્મીને બધું ઘરની જાણ હોવી જોઈએ. હવે કાલે હું એટલી લેટ આવીને મારું ખુદ 2 દિવસના ઉજાગરા, મારો ખુદનો હોશ નથી, મારો ઉપવાસ ચાલે છે, મેં 2 દિવસથી કશું ખાધું નહીં, પાણી ઉપર છું. તો પહેલાં તો મને પાણી લઈને આવી ગયો, પછી કે મમ્મી જમી લે, જમી લે, તારા માટે જમવાનું બનાવ્યું છે. અને તો બી જમવાની એવી મારી કેપેસિટી નથી, એટલી હું થાકેલી હતી. તો શું કે 5 મિનિટ બેસ ને વાત કર ને, કેવી જેલ હતી, મજા આવી, શું કર્યું, પોલીસવાળાએ માર્યા હતા, માર્યા હોય તો મને કે ચલ કે આપણે ત્યાં જઈએ, એ લોકોને ખખડાઈએ. કોઈ એવડા નાના બાળકને મારે કેવી રીતે એક્સપ્લેન કરવું બધું? એ રાતે 12, હવે લોકો 1 વાગ્યા સુધી આ જ વાત કરી કે શું કર્યું, આટલા દિવસ તમે બોલ બોલ કરો છો, એમ કે ટીવીમાં જાઓ છો, ન્યૂઝમાં આવો છો, આંદોલન કરો છો, બોલ બોલ કરો છો, તમારી વાત કોણ સાંભળે છે? હવે એટલા નાના બાળકને હું કઈ રીતે સમજાવું કે આવું છે પ્રશાસન, આવી છે સરકાર. અત્યારથી એ લોકોના અંદર એટલી નેગેટિવિટી એમ કે અમને જોઈને આવી ગઈ છે ને કે એ લોકો એમ કહે છે કે સિસ્ટમ બદલો મમ્મી, એ સિસ્ટમ આમ તો એવું કહેવાય છે કે ભાઈ ચૂંટણીમાં એ લોકો ઊભા રહે છે ને તો આવે છે અમારી જોડે ભીખ માંગવા કે ભાઈ અમને વોટ આપો, વોટ આપો. ખુદ મારો સન કહે કે મમ્મી પેલા ભૈયા આવ્યા હતા ખબર છે કે બેન અમને જ વોટ આપજો, અમને જ વોટ આપજો, એમ નહોતા કરતા, શું કામ વોટ આપવા જાઓ છો? હવે મારે એને શું જવાબ આપવા કે હા, અમે જે લોકોને ચૂંટ્યા છે ને એ લોકો અમારા જ સામે પડે છે.
એટલે ખરેખર મને આમ અત્યારે તો આમ મેન્ટલી એટલું બધું ડિસ્ટર્બન્સ છે ને કે અમુક વખતે તો આમ વિચાર એવા આવતા હોય ને કે હવે શું કરવું. પછી છેલ્લે એમ થાય કે કંઈ નહીં, કડિયા કામે જઈશું કાં મજૂરી કરીશું, છોકરાઓનું પેટ ચલાવીશું, કારણ કે અહીંયા કૌભાંડથી બધા લાગતા હોય, આપણી જોડે એટલા બધા પૈસા છે નહીં કે આપણે ભાઈ અહીંયા લાગી જઈએ, એના કરતાં મજૂરી કરશું. જો કે આટલું ભણેલા છે તો કડિયા કામની તો આપણને નહીં થાય, પણ જ્યાં ત્યાં નાની મોટી પ્રાઇવેટ જોબ કરીને 10-15 હજાર કે 20,000 એટલામાં પછી સંતોષ રાખીશું કે ભાઈ એ પ્રાઇવેટ નોકરીમાં એવું હોય છે કે અત્યારે 15,000માં મળશે તો 15,000માં છોકરાઓના ખર્ચા પૂરા કરવા માટે નોકરી કરીશું. મારા હસબન્ડ ખેતી કરે છે, ખેતીની આવકને હું પ્રાઇવેટ નોકરી કરીશ, એમાં ટીંગાટોળી કરીને જેમ અમે એમ કે જેમ તેમ કરીને ખેંચીશું, પણ છોકરાઓને કદાચ આગળ વધારીશું કે એ લોકોની ઈચ્છા છે કે ભાઈ આવું આવું કરીને અમે આગળ સિસ્ટમ ચેન્જ કરીશું, તો એમની અમે તો જે નહીં કરી શકીએ, શાયદ એમની જોડે આશા રાખીએ કે આ સિસ્ટમમાં કદાચ ચેન્જીસ થાય ને એ લોકો બી આગળ વધી શકે.
તમારા હસબન્ડનો કેટલો સપોર્ટ છે આ બધામાં? સાસુ સસરા છે અત્યારે તમારી સાથે?
એકચ્યુઅલી હું છે ને Gandhinagar માં મારી મમ્મી સાથે રહું છું, મારા સાસુ ગામડે રહે છે. મારા સાસુ એમના મારા નણંદના ભાણિયાઓને સાચવે છે અને અહીંયા મારી મમ્મી મારા ભાણિયાઓને સાચવે છે. મારા હસબન્ડ અહીંયા છે, એ સ્પેશિયલી છોકરાઓને સાચવવા રહે છે કે તારું કંઈ બી હશે તો બધા બેઠા છે, તમારા બધા સ્ટુડન્ટો, એ તમને લોકોને જોઈ લેશે, પણ છોકરાઓને ત્યાંથી કોઈ એવું તો નહીં હોય કે ભાઈ ગવર્મેન્ટ એમ કહેશે કે તમે આંદોલન કરો છો તમારા છોકરાઓને સાચવવા અમે કોઈક મોકલીશું. હવે છોકરાઓને સાચવવા કોઈક તો જોઈએ. એટલે મારા મમ્મી રસોઈને એવું કરી શકે, છોકરાઓને ટ્યુશન છે, સ્કૂલ છે, લેવા મૂકવા મારા હસબન્ડ જોઈએ કે નહીં એમની પાસે. એ મને કહે છે કે હું બી આવું તારી સાથે, પણ પછી મેં કીધું કે મમ્મી કેટલી જગ્યાએ પહોંચશે, તમે ઘરે રહો, અમે લોકો અમારી લડત લડીએ છીએ ને અમે અમારી રીતે લડી લઈશું. એટલે મારા હસબન્ડનો ફૂલ સપોર્ટ છે, મારા મધરનોય સપોર્ટ છે અને મારા સાસુનોય ફોન આવ્યા કરે કે ચિંતા ના કરશો, તમે કરો, અમે લોકો તમારી સાથે છીએ. એટલે ફેમિલીનો તો સપોર્ટ છે, પણ સિસ્ટમનો સપોર્ટ નથી. અમારે સિસ્ટમનો સપોર્ટ બી જોઈએ છે. અને માંગણીઓ ન્યાયિક ના હોય ને તો એ લોકો આટલું બધું કરે. પણ હું એક અત્યારે મા છું, બરાબર, મારા જેવી કેટલીય માઓ અત્યારે રોડ ઉપર આવી છે. કાલ તમે આવ્યા હોય ને તો તમે જોયું હશે, નાના નાના છોકરાઓ, મારો તો સન 10 વર્ષનો છે, પણ કેટલાય 5-5 6-6 વર્ષના છોકરાઓને મૂકીને કાલે રોડ ઉપર હતા. તો સરકારે સિરિયસલી કહું છું કે સરકાર બહુ આ સ્ત્રીઓ કહો કે વિદ્યાર્થીઓ કહો, બધા જોડે બહુ અન્યાય કરી રહી છે. કેટલા અમે કન્ટિન્યુ એક અઠવાડિયાથી છીએ આમ રખડીએ છીએ. હવે તો આમ કહેવાય ને ફિઝિકલી સ્ટેમિના બી હવે ઓછો થઈ ગયો છે, ક્યારે બી પડી જઈએ. બધાને એમ લાગતું હોય ને કે કાલે ચક્કર આવી ગયા, પડી ગયા, ભાઈ તમે સ્ટેમિના જો, ખાધા પીધા વગર આટલા દિવસથી અમે આમથી આમ રખડીએ, એમ કે ને કોઈ અહીંયા ન્યાય મળે છે તો છોકરાઓને કહે બેટા બેસો તમે, પપ્પા છે, અમે ત્યાં ભાગી જઈએ. આજ સવારના અમે લોકો, આજ સવારનો મારો સન કહે કે મમ્મી આજે આંદોલન ચાલુ જ છે ને? મેં કીધું હા. તો કે ઉપડો ઉપડો ફટાફટ, મારે થોડા સમ છે, તમે જોઈ લો ફટાફટ, તમને જેમ થાય ને એમ કે તમે મને લખી દો અને થોડાક સમજાવી દો અને પછી તમે ફટાફટ ઉપડો કે તમારું આંદોલન યથાવત છે એમ કરીને. અને કે કોઈના મેસેજ કે ફોન એવા આવે ને કે બેન હવે આંદોલન મૂકો મૂકો, તો મૂકતા નહીં, મને ફોન આપી દેજો કે હું ખખડાવી દઈશ એમ. એટલે હવે છોકરાઓ છે, તો એ છોકરાઓ જોડે મને બહુ લાગણી છે મારા છોકરાઓને, એમ કે ભાઈ કોઈ દિવસ હું અળઘા નથી કર્યા. મેં કંઈક ચોકલેટ લેવા જવું હોય ને તો હું જઈને લઈ આવું. મારા છોકરાને સામે દુકાન સુધી ચોકલેટ લેવા બી નથી મોકલ્યો. આ 5-5 દિવસથી છે ને એમને મારે અળઘા પાડવા પડે છે કે ભાઈ ઘરે રહો તમે, હું મારી લડાઈ લડું છું. એ લોકોનું ભવિષ્ય બી અત્યારે હું સાઈડમાં મૂકીને હું મારા ભવિષ્ય માટે કરું છું કે મારા ભવિષ્ય એમ કે મારી નોકરી આવશે ને તો ખાલી એમનું ફ્યુચર એમ કે બ્રાઇટ થશે. પણ જે પ્રમાણે આ સિસ્ટમ ચાલે છે એ પ્રમાણે મને મારું ફ્યુચર જ અંધારામાં દેખાઈ રહ્યું છે. હવે એમનું તો શું થશે એ ભવિષ્યમાં જોયું જશે. પણ અત્યારે ખરેખર આમ કહેવાય ને કે સરકારે આ બધી બાબતોને થોડુંક આમ ધ્યાનથી જુએ ને તો બહુ સારું છે.
બિલકુલ, એટલે કે અત્યારે એક નાનું બાળક, દીકરો કે દીકરી પણ સમજે છે કે મારા મમ્મી સાથે ખોટું થઈ રહ્યું છે. દીકરા દીકરીનો સપોર્ટ છે કે મમ્મી તમે આંદોલન કરો, અમે તમારી સાથે છીએ. પરંતુ આ મૂક બધિર સરકાર એવી છે કે કંઈ જ સાંભળતી નથી. ગમે એટલી જે એક માતા છે, દીકરી છે, રોડ ઉપર બેસીને આંદોલન કરે છતાં પણ જ્યારે એક નોકરી આપવાની વાત આવે છે ત્યારે હંમેશા વાલા દવલાની નીતિ સામે આવે છે. પોતાના માનીતા વિદ્યાર્થી હોય, ઉમેદવારો હોય, જેમણે કટકી આપી હોય, પૈસા આપ્યા હોય, એમને ક્યાંક ને ક્યાંક અત્યારે નોકરી માટેની જે વાત છે તે હંમેશા સરકાર કરે છે. કારણ કે અહીંયા એક દીકરી છે, એક મા છે, હંમેશા એક રડીને સરકાર પાસે નાની એવી નોકરી માંગી રહી છે કે મારા માટે નહીં, મારા દીકરા દીકરીના ફ્યુચર માટે મારે નોકરી જોઈએ છે. મારો દીકરો કે દીકરી છે ભણીને આગળ જશે અને આપણા જ દેશનું નામ રોશન કરવાનું છે. ઘણા બધા માતા બહેનો છે, જ્યારે સરકાર એક દીકરી સલામતીની વાત કરતી હોય, કેમ એક દીકરી રોડ ઉપર બેસીને આંદોલન કરે? આ મારી સાથે અત્યારે જે મિત્તલબેન છે, પોતાના દીકરા અને દીકરીને મૂકી અને આંદોલનમાં જાય છે અને દીકરા દીકરીનો સપોર્ટ છે, પરંતુ છતાં સરકાર નથી સમજતી એક માતા માટે કેટલી આ નોકરી મહત્ત્વની છે. કારણ કે દિવસ રાત ત્યાં તે બેસીને આંદોલન કરવાનું હોય છે, ભૂખ્યા પેટે એક પાણી પણ તેમને સરખું નસીબમાં નથી મળતું કે પાણી પીને પણ અમે આંદોલન કરીએ. આખો દિવસ ભૂખ્યા તરસ્યા પેટે બેસીને સરકાર પાસે એક જ માંગણી હોય છે કે રોજગારી આપો. તમે બીજા કોઈની સામે જોવો કે ના જોવો, પરંતુ એક આ જે માં છે તેમની સામે તમે જોઈ અને એકવાર વિચારી લો કે તમે જે કરી રહ્યા છો એ ખોટું છે. તમારે સાચા ઉપર ધ્યાન આપવાની જરૂર છે. જેમને હકીકતમાં નોકરીની જરૂર છે તેમને એક બસ નાની નોકરી આપી દો. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.